નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજકોટ અગ્નિકાંડની ગોઝારી દુર્ઘટના હજુ ગુજરાત ભૂલ્યું નથી. પીડિતોના આંસુ હજુ સુકાયા નથી, ત્યાં ફરી એકવાર ભ્રષ્ટ અને બેદરકાર તંત્રના પાપે આગ લાગી છે. જ્યાં આગ લાગી ત્યાં ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ જોવા મળ્યો. રાજકોટની અગ્નિકાંડ પછી તંત્રએ જે તાબડતોડ તપાસ કરી હતી તેની સામે પણ હવે સવાલો ઉઠવા લાગ્યા છે. વડોદરામાં આવેલી સયાજી હોસ્પિટલમાં જ્યાં નાક, કાન અને ગળાના વિભાગના ઓપરેશન થિયેટરમાં આગ લાગી હતી. પ્રાથમિક રિપોર્ટ મુજબ એસીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું જાણવા મળી રહ્યું છે. આગ લાગવાની ઘટનાને કારણે અફરાતફરી મચી ગઈ હતી. ત્યારબાદ દર્દીઓને તાત્કાલિક શિફ્ટ કરી દેવામાં આવ્યા હતા, પરંતુ આગમાં ઓપરેશન થિયેટર ભસ્મીભૂત થઈ ગયું છે. રાજકોટ અગ્નિકાંડની એ ગોઝારી ઘટનામાં 27 જિંદગીઓ જીવતી હોમાઈ ગઈ હતી. અગ્નિકાંડનો એ કાળો દિવસ કોઈ ભૂલી શકે તેમ નથી. રાજકોટની દુર્ઘટના બાદ તંત્રએ તાબડતોડ તપાસ કરી હતી. સમગ્ર ગુજરાતમાં ફૂલ એક્શનમાં ચેકિંગ કર્યું. જ્યાં ફાયર સેફ્ટી જોવા ન મળી ત્યાં સીલ મારી દીધા, પરંતુ જ્યાં સીલ મારવાની જરૂર હતી ત્યાં ન માર્યું અને તેનું પરિણામ તમારી સામે છે.